ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીની દારૂ અને ડ્રગ્સની મુહિમને keshod આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સમર્થન કરી અને તેમની આ લડાઈને ટેકો જાહેર કર્યો છે. આ મુદ્દે keshod ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. દારૂ અને ડ્રગ્સના ફેલાતા દૂષણને લઈ અને જે છે તે દરેક જગ્યાએ ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીના સમર્થનમાં લોકો દ્વારા ટેકો જાહેર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ મુદ્દાને ધ્યાન પર રાખી અને તેમની આ મુહિમમાં તેમને ટેકો આપવા માટે Keshodના આમ આદમી પાર્ટીના કાર્યકરો આજે ડેપ્યુટી કલેક્ટર Keshodને એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવ્યું હતું. દારૂ અને ડ્રગ્સની લતમાં ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીને keshod આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સમર્થન આપી તેમની લડાઈને ટેકો જાહેર કર્યો છે.
જય ભારત. આજરોજ Keshodના તમામ જાગૃત નાગરિકોને સાથે રાખી અને અહીંયા ચાર ચોકથી અમે કલેક્ટર શ્રી Keshodને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ, કારણ કે ગુજરાતમાં હાલમાં એક મુહિમ જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા ચલાવવામાં આવે છે કે ગુજરાતમાં જે વર્ષોથી દારૂબંધી છે, પરંતુ આ દારૂબંધી ક્યાંય પાળવામાં આવતી નથી. સાથોસાથ પુષ્કળ પ્રમાણમાં હવે કેફી પદાર્થો ગુજરાતમાં વેચાતા થઈ રહ્યા છે. આના કારણે ક્યાંક ને ક્યાંક સામાન્ય પરિવારના પુરુષોનો ભોગ લેવાઈ રહ્યો છે. આના હિસાબે હાલ જે મુહિમ ચાલુ છે ગુજરાતમાં કે ભાઈ ગુજરાતમાંથી દારૂબંધી, ડ્રગ્સનું વેચાણ, કૂટણખાનાઓ, લેન્ડ માઇનિંગ આવું બધું બંધ કરવામાં આવે. આ મુહિમને ચાલુ રાખવા માટે આજે Keshodના જાગૃત નાગરિકો સહિત અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા જઈ રહ્યા છીએ. ડ્રગ્સના ધંધા, ડ્રગ્સના ધંધા, જિજ્ઞેશભાઈ તુમ આગે બઢો, ગુજરાતમાંથી ગુજરાતમાંથી.